જેમ ના આયા? હા, શું ફોન કરવાનો તો બરો ફોન કરવા જો. હલો પેથાજી, કેટલા આયા? રસ્તામાં છો એમ? તો હટ આવજો, આપણે જવાનું છે. મોલ માર ઘરે બેઠો છું, ઘરે આવજો સીધા. ઘર તો ભાડે છે ને પાછું એવું છે એમ? હાર હટ આવજો, આપણે આમ ટોટિયા બોટિયા ભાજી નાખવાના છે હો. એ હાર હડો, હટ આવજો. અમે ફોન તો કર્યો બરો છે, રસ્તામાં છી તો હવે આવા છે ને પેલાના ટોટિયા ભગાવો. હવે જેટલા આ હું જોઈ લઉં જેટલા હશે.
ફોન આવે લે પેલાનો.
પેલો લે હવાનો ફોન જ નહીં ઉપાડતો ને.
અલ્યા હું તને કહેતો હતો કે હીરો છે ને હોજી હીરો બોલતો હતો ને એ પ્રમાણે, હા એ બોલવામાં જે આસ્તે આસ્તે બોલતો હોય, આપણે હવાલો રાખ્યો હોય, પણ એ બોલવામાં જ ભલે વાર નતો લાવતો.
હા હા, એ ઉપર મને ખબર પડી ગઈ હતી. મોણે શીરો કોમ જ ના આવે મોજ કોણ.
જોઈ તને કીધું છે મારવાનો છે બરોબર, ગભરાતો ના, આ ગભરાઈ જાય.
હા,
આયો નહીં ખબરાઈ તો છે ને.
એ તો હું શું કાઢ દો,
અલા
તું જેવી હોદની વાતો કરતો હતો મને તો આયો આયો જ ના આયો તો
આ તો હન માર્યું પેલા. એટલે આયો ખરી, પણ એ તો હવે ચેમ ચેમ છે મને બરોબર છે.
એટલે એ તો જેવું હોય હું આયો તો ખરો, આપણે એટલું મહત્વનું છે.
ઓય સાહેબ, આપણે ત્રણ જણા થઈ ગયા પાછા. એટલે આપણે ત્રણા નહીં જવાનું છે.
એટલે મારે મારવા જવાનું છે એવું છે. હા
આપણે વાત કરીને પેલી હન જોઈ આ વાલો
હવાલો છે તો આપણે
હા, શેનો?
છે ઘરનો, એ તો પછી વાત કરશે તને.
ઓન કોઈ વાત નહીં કરવી, તો કીધું એટલું આવી ગયું.
હેડ
તો
અરે મને કહો તો ખરી તો.
આ આયા, આ
એ આવરા આવરા.
આયા, મજા છે?
હા હા શાંતિ અમારે તો.
હા
હા, શાંતિ.
બોલો,
ઘર તો ભાડેલું ને તમે?
હા, પાડી દઉં પાડી દઉં.
ઘર તો ભાળી લું અમે તો.
આ આજ છે ને બાજુ વાળું.
હા, પૈસાની આપણે હજી વાત થઈ ગઈ હતી, પણ આ કોણ નવું આવ્યું?
હા, એ બધી વાત થઈ ગઈ.
કારણ તો બીજું હતું.
ઈ માણસ ના આવે ને બીજો લાયા
ચમ
એ હવાલો પટાવા જો છે ભાઈ, બીજો હવાલો અમારે એક આધી મેટર ના હોય, ઘણી બધી હોય ને અલગ અલગ.
એવું છે એમ? મેં કીધું બીવાઈ ગયા.
ના બીવા આમ તો અમારા ટીમમાં કોઈ એવું છે?
ના
તો
અમારા ટીમમાં કોઈ છે જ નહીં બીવા.
તો પછી આ દેખાતી નહીં બોડી બોડી.
હા, આ ટોટિયા બોટિયા કોઈ રહેવું ના જોઈએ હો પાછું.
બોડી એ તો હમણાં જોવો ને તમે ખાલી,
હા હારું
પૈસા પાછા ઓછા નહીં લેતા રહ્યા.
એ તો ખબર છે કેટલા કીધા હતા.
90,000 રૂપિયા
નેવું.
એટલે 25,000 રૂપિયા હોજી કહેતા હતા.
હા,
અરે એ તો એવો પેલો લોસાણા તો વાળો, હું તો મને નતો કહેતો 90,000 રૂપિયા કીધા.
અલ્યા હા, અમે તો પછી કહેતા હતા.
અલ્યા અરે હોજી 25-25 હજાર કહેતા.
કઈ ને હોય ને,
હા
હા,
હું 90,000 કહીને આવ્યા છું.
90,000 મેં તો મને નતા કહેતા કે 90.
90 માંથી અડધે અડધો ભાગ પડશે ત્રણનો, પેલાનો ભાગ
હા હા પડશે.
હા હા,
આવી તો એ હવાલો પટાવા જોઈ લે.
હા
હવ
રેડી? પૈસા અમે હમણાં આવા ઘડી વાર લેવા પેલા.
એવું છે તો ઘર ભાડેલું ને તમે,
આવો આવો.
હા
તો ચાવી અને એક વાર હું ભાડું
ઓવે
હા
મારા હાથમાં લઈને આલો, હું તો 90,000 રૂપિયા આલી દઉં બસ.
હા,
હવ
એ ભાડું આલે, એ ભાડું તમે તાર તમે લઈ લેજો બસ, જેટલું હોય એટલું.
ભાડું બાકી.
લાખ રૂપિયા હશે તમારા.
હા, લાખ રૂપિયા છે તમારા બસ.
હા હા
એ તો આવે આવી ગયો.
મારે ખાલી ચાવી જોઈએ. આ કલર બલર કરા ના જુઓ.
હા,
હા
આ જુઓ શું થઈ
ઓવે ઓવે.
એ તો અમે જોયું.
ગયું છે.
હડો અમે આવે તો હો, તમે બે આવો, તમે આવતા ના.
હાર તો હા હા હા.
હા, તમે નહીં બેહો. આવ્યું છે ને
સંપલ કાઢ મોય ના પહેરી હોય ખોટું તો જોવે.
મોટું. અરે નહીં જેવું.
ઉડતો તમારા પાસે.
અરે
અરે એમ થોડું બીવાનું હેડો.
અલ્યા કોકનું ઘર હશે તો હમણે.
અલે
અરે ના હું
અલ્યા આ તો બીજું કોક હજુ હોય તો હમણે છોકરું બોકરું
અરે એ તો છે હોય.
અલે ઉભા રહો, પેલા હું જાઉં.
અહીંયા છોકરું અલ્યા
એ
ચાલો લે,
અરે આ ઊંધો છેડો,
ઈ જો જો ને
બીજો છે.
ઊંધો ના મરાય લે, આપણે આબરૂ છે.
શું?
અલ્યા
એ ઊંધો ના મરાય
અરે મારવાન નહીં,
આરો હમણે ખાહે હમણે એક હાથી.
તો
અરે મારવાન.
ઊભો ઊભો
અલે જાજી જા લે.
એ એ અલ્યા ઉભો રે. અલ્યા ઉભો રે.
અલે ફોનમાં આયા જ છે.
એટલે કોણ તમે?
અલ્યા કોણ છે એટલે ઓળખતો નહીં?
ના.
તો પછી
એટલે આજુ ઓળખતું નહીં, હમણાં થા ભેગું હમણાં ફેરવી નો છું.
અરે એક જ થાપે હું હમણાં દોત પાડી થવાનો.
એટલે પણ તમે દોત મારા પાસે, પણ તમે સો કોણ લા?
એ
અરે પકડ પકડ, ટોટીઓ પકડ.
ઊભો રે. આમાં કાંઈ રહ્યો તું અમારો મને દેખા.
એટલે એ પણ તમે સો કોણ લા?
અલ્યા પકડી છોકરા આ નદી કોણ છે?
અરે
હા, અલે પકડો પકડો. અલે અલે પકડ પકડ લે.
અલ્યા શું કરે તું?
અરે ગપડી ગયો.
હા
અલે કપડો લે.
ઉભો રે, અલ્યા શાંતિથી વાત કરી.
એટલે ભારો લા.
ઉભો રહો, ઉભો રહો.
અલે અલે બસ બસ બસ.
અલ્યા ઉભો રે.
એટલે ભારો આખો પેલા.
અલ્યા હમણાં એક થાપ છોડી ભમી જાય હમણાં.
શું કોણ લે?
ચપ હુએ લે.
શું આમ પકડ્યું હું છે? હમણાં પેલો મારશે હમણાં.
અરે ના મારે
અરે પેલો જતો રે, પકડો લે.
શાંતિથી પેલા વાત કરી.
હા કરી.
અલ્યા
હા, બે બે બે
હા, બોલો બોલો.
આ ઝવેરજી નો
બે લે.
હા,
ફોન આવ્યો તો.
અરે ધોકો મારું છે લે.
એટલે બોલો તું. હા હા, બોલો બોલો.
બેસ તું લ્યા હોય.
બેહો લા, બેહો લા,
અરે મને બે તો.
આ વાળો તે લીધો, મેં લીધો છે.
તમે બેહો. હવાલો છે, બેહો. બોલો.
હા અમે ઝવેરજી નો ફોન આવ્યો તો
એટલે મારી નાખો જો કને તમને હવાલો કને આલ્યો?
ચાવે રે તાન પટાવાની જ વાત કરી છે, પટાઈ જ નાખવાનો છે, બરોબર?
અલે આ તો મેકાય છે લે.
આ પેલો જરો મન મકાન ભાડે આલ્યો ઈ.
હા
હા ભાઈ, તારો આ ઘરવાળો માલિક.
હા,
હા, એ માલિક માલિક ઓળશો આવો નેર્યો, મને ખબર નહીં લે.
એટલે એ તો ખદડો છે ને તું ખદડો છે, બે બે તમે.
એટલે મુશેનો ખદડો.
અલ્યા માય કાંગલા પેલા ચમ મકોન ચમ નથી ખાલી કરતો?
પણ મારી વાત સાંભળો તમે.
શું?
હાલ હવે તહેવાર આવે તો તહેવારમાં મેં કીધું હું તારો તહેવાર ભાઈ ભાડું આલે ને તાર મકાન ખાલી કરશું પરું.
હા હા,
તો પણ તહેવાર આવે તો મારે ભાઈ જાવ તો બીજે મકાન રાખો.
એ ભાઈ તારે જે
એ
હા.
તહેવાર ફેવાર તારે
અરે મારો લે, ઓટો લે લે.
હવાલો મળી જશે મને.
ઉભો રે.
અરે ઓટો પકડ, ઓટો.
અલ્યા સોરી બોલ, સોરી.
અરે પકડ પકડ પકડ.
અરે ઉભો હું એકલો ઉપાડી નાખ.
ઉભો ઉભો રહો, ઉભો.
અરે પકડ, છોડ.
ગોળી મારો લ્યા.
ના ના ઉભો રે.
અરે છોડું છોડું.
હા
અલ્યા ઉભો તો રે.
બારો.
અને પકડો તમે.
બાયડો ભીખુ બાયડો.
અલ્યા પકડો. અલ્યા ને ઉપડે તારથી.
અરે ઉપાડી નાખું છે એમ તો.
આ બોલ, તારે ઘર ખાલી કરવાનું છે કે નહીં કરવાનું?
અરે એ છોકરી
હા
હા
ધમકી આવી તારે ઘર ખાલી કરવાનું નહીં કરવાનું.
હા,
કરવાની છે કે નહીં કરવાની?
ચાવી લે તું બહાર નીકળ લે.
આ સોડો ફાટી જશે.
આ ઘર તું ઘર ખાલી કરીને હે
હેડ બહાર નીકળ તું.
કોણ
તું
તો
તું વળી કોણ કોણ અમે તા? હા
તમારે શું લેવા જેવા?
હવાલો મળી ગયો તું ખાલી બહાર નીકળ ને.
હવાલો
આવો
હા,
હવાલો પણ હજી તો મકાનનું મેં ભાડું નહીં આલ્યું.
ના નહીં અમર કોઈ
એ
એ ભાડું હમણાં
મળે
પૈસા તારે આલવાના.
આવવાનું છે.
પૈસાની વાત થઈ છે ને?
ભાડું મને
આ ભાડું આપણે લેવાનું છે.
પૈસા કેટલું ભાડું બાકી છે?
હે,
ભાડું કેટલું બાકી?
ભાડું તો છે લાખ રૂપિયા.
તો પાડું જાય.
એ ભાડું છે
અલે
લાખ રૂપિયા લે,
હા
આની
લાખ રૂપિયા ઓછી લઈ જાઓ
હા
આ 90,000 પેલા.
અને 90,000 રૂપિયા પેલા એમ કરીને કે અમે ભાડું પાછું લઈને આવો, તમે 90,000 રૂપિયા લો.
હા હા.
એમ કરી 1,90,000 રૂપિયા લઈને જતા રહે પેલા ઝવેરા બહાર.
હા, તો પછી
અરે એમ આપણું જાય છે તો
એટલે આબરૂ છે ની સાહેબ, આપણે
તો પછી
શું શું લ્યા?
ઝવેરો ગાડી કરશે, ઝવેરા નહીં ભમાવશે. આ એ તો
હેડો એવું ના
શું શું?
હેડો હેડો.
ભાઈ તારે આલવું જ પડશે.
ઈ તો ભાડું ભાડું
ભાડું
હા, ભાડું આલવું જ પડશે.
ભાડું હાલવાનું છે.
ભાડું તો પણ હાલ માપાય નહીં.
ના તો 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 તો
પકડો પકડો, એ પકડ લે.
મારો
આ ખોટું મિલ દે,
પણ મારી વાત તો સાંભળો,
અરે કે હાથ નહીં રે.
ખોટું તો મેલ દે. હું આમ બૈડમ ને પકડ તો હાથ
પણ મારી વાત
અરે પકડ
પકડ,
સાંભળો.
પકડ, હાથ પકડ પકડ પકડ.
હાથ પકડ. હું બૈડમ ને બૈડમ થોડો
મારો મારો. અલે અલે, પકડો.
અરે પછી હવે અલા દુખે બહુ લા, ખૂબ દુખે લા.
બૈડા બળે છે. બોલ, હા બોલ, શું કરવાનું છે?
આ ઢીંબા છો ઢીંબા.
અલ્યા
અલે
તું
આપણે
અલે, મન નહીં મારવાનો, હન મારવાનો છે.
શું કરવાનું છે કે ભાડું આલવાનું નહીં આલવાનું કઈ છે?
ભાડું ભાડું પણ હાલ માપાય નહીં.
હા, અલ્યા પણ આલવું પડશે, અમે હોપારી લીધી છે. ચમ?
હોપારી લીધો પણ હોપારી વાળા કંથી પૈસા લઈ લો કે તમારે તમે
અલ્યા હવાલો યાર કઈ છે?
અરે હોપારી તો ખાવાની આવે, તું શું લોસા વાળા?
અલ્યા આને હોપારી જ કહેવાય.
બોલ લે.
અરે એ હોપારી ના કહેવાય, હવાલો કહેવાય.
ઈ હવાલો કોક, ઈ હવાલો કોક જે હોય.
હવાલો હવાલો.
મારી વાત સાંભળો, તમે તારે એને એમ કીધું કે એના હાથ પગ ભાજી નાખ્યા, હેડી કે એવો નહીં પણ કે તમે અમારા પૈસા લઈ ગયો.
હા હા,
તો પેલું થાય, ભાડું થાય.
ના ચાલે, ભાડું લાગે.
ભાડું તો હાલમાં પણ નહીં.
ભાડું તો ગમે કરે તો ભાડું થાય.
અરે પણ યાર તમને હું કહું, ભાડું તો હું પેલા મકાન વાળા મારા શેઠને ના હાલત પારું.
હા,
મકોન નહીં તારે કોઈ ના પણ ભાડું લઈને મકાન.
અરે કીધા મસી લે, કીધા મસી.
મકાન ખાલી કરવું છે કે નથી કરવું એમ કહી દે.
મકાન
હા,
લે
અરે કીધા પેલા કીધા
મકાન તો ખાલી
બોલતા નહીં આવડતું તારે
ફેદો લે.
હાલ કરવું એમ
હાલ કરાવશો તો.
શું લેવા દે બે.
કે તો
અલે મારે
હા,
હાલ મકાન ખાલી કરવું એમ કે.
એલા પૈસા લેવાના છે.
મકાન તો ખાલી કરું પણ પૈસા પેલા મુની છું.
હા, મારે વહેલો જતો. અલ્યા તહેવાર અમારે તહેવાર ને શું લેવા દેવા?
હા, તો પછી
આપણે પૈસા નહીં લેવા દેવા. બોલ.
પણ મન ભાઈ બીજે મકાન ભાડે ના મળે ને એમ.
અલ્યા ચમ ના મળે?
કોઈ તમે લો રાહડો
લાવો 20,000 રૂપિયા હાડો.
હા, 20,000 રૂપિયા.
એમ તો પણ પૈસાનું સેટિંગ નહીં મા પાસે.
પૈસા તમારે કરવા પડશે. 12 મહિના મફતમાં ઘર કોઈ મારો બાય ના રહેવા દે.
જો તમારે હાલ મને કાઢો
તું વેચાઈ જા ભાઈ, તું વેચાઈ જા, પૈસા લાય.
તું વેચી જા.
તું વેસાઈ જા,
હું છે ને
એક કેટલી વેચી
પણ પૈસા લાવ.
તમે લઈ લો.
મારે, એક કેટલી વેચી મારે.
એમ તો હું હાલ કરીને છોડીને જતો રહું બહાર છે બધે સામાન લઈ, પણ ભાડું નહીં હાલું પછી હું.
આ ભાડું નથી આલવું, પણ તું ઘર ખાલી કરી.
હા ભાઈ 1 લાખ
હા, ઘર ખાલી. પેલા પાસે માફી માંગવા હેડ, ટાણી કરી ને હેડ.
હા હા,
એનું 1 લાખ રૂપિયા ભાડું નહીં હાલું પછી.
હા, નથી જોતું હે, ભાડું નથી આલવું, હેડ એને
જલ્દી જલ્દી હેડ હેડ.
પણ ના, પણ માલ તો નહીં ભાડું ઘર પણ હાલ મકાન ખાલી કરાય એવું નહીં પણ યાર
માફી માંગ. અલ્યા હા, પણ હન પાસે ઝઘડા પાસે હેડ.
અલે મિર્ચી બૈડા બે બે
હા
માફી તો હું આજે ના માગું યાર.
બૈડા મિર્ચી
અરે ને પણ માર નહીં ખબર કે લે હાથ મારો ભારો છે.
તો હું મારો લે.
ના
આ
હા, કીધું છે આને એક વખત કે હેડ તો મોનતો નથી.
તો પછી
હેડ ઝઘડા પાસે હેડ બોલા.
માફી તો હું ના માગું લે,
અરે હેલ્પ પણ નહીં જાવું, જ્યાં નહીં લઈ લો ને આપણે વાત પડી.
આ તો પૈસા કેટલા હાલવા હતા?
પૈસા કેટલા છે?
પણ હાલ તો કરવાનું.
એટલે આ તો બોલતું નહીં. આમ શું લેવા
બોલ લે,
અરે આપણે શું કરું,
લાવ્યું છે?
તન બે હા નહીં લે લે.
વારો નહીં આવતો મારો.
ફોજી જેટલું ફાડતું ખબર ઓમ કરી નાખું.
હા રી હા, મારી નાખું એમ એમ કરતો તો.
હું પેલો ભાખરો ઓમ લાવું.
તું નતું લે બે ને થાપાય તન તો.
આ ના હવે પેલી ધોણી લઈને મેલે ધોણી તો આ ઉડે નહીં થાળીથી.
હા, અલા અલા
અરે તું અમુરે ભાવ લીડર છું હું તો ગેંગ નો.
અલ્યા હમણે ઉપાડી નહીં ચાલ્યું, મને છે આવી જાય.
અલે એ આપી હન મારવા આયા, પણ પેલા તો હન મારે લે.
અરે તું બે
અરે તન મારે પેલા.
શું છે?
સાચી વાત લે, મારો મારો એટલે મારો.
પટાયું તું ખબર નહીં. ચૂપચાપ પાછું જે છે કપાયું છે ને. અલ્યા
અરે અરે એ તું છોડ દે એક મિનિટ છોડ.
ના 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 ના, અરે પકડ લે, હું મેકો બૈડા.
અલ્યા હવાલો પટા પેલો 90,000 રૂપિયા નહીં આલે.
અરે ના ના નહીં દોસ્ત.
અલા
તો અપાળી ઓમ ફરી ડાસુ ભરી જાય.
પૈસા લેવાના છે લે. અલે
અલ્યા ધાન જા હેડ. આપણે 90,000 રૂપિયા લો ને સોમણા નહીં આલે.
હવે ચાલે તો
હા, એટલે મેટર પટાઈ નો. એ
તો માર ખાઈ દે.
અલે આમ કઈ લે.
અરે આ એક તો આ હુઈ જાય છે.
ઉધા
અરે
આ ઊંઘું શીખર છે. ઊભો રહે, ઊભો રહે, હું બેઠા. ઓમ રે, તું ઓમ રે. હા, કો છો?
અરે આ શું કરવાનું છે? સુકી વાત કરી છે ને, વાત ઉપર પોઈન્ટ ઉપર આવી જાઓ.
અલે આ બે ફોન થઈ ગયા અલે.
અરે કોઈ ના થાય, આ તો એક્ટિંગ.
અરે બે ફોન થઈ ગયો લે.
આ ઊભું લે, ઊભું છું.
અલે ઉભો થા, ઉભો થા. અલે પાણી લે, પાણી લે.
ઊભો થા. નાખી પાણી. પૈસા આલવાના નહીં આલવાના કે
અરે પોણી નહીં પાવ.
નહીં પાઉ.
ઓમ ફર. એટલે ઓમ ફર નહીં યાર, એક્ટિંગ નથી કરની ઓર.
અલે બે ફોન થઈ ગયો નહીં. ના ના,
આમી કોમેડી જ કરે છે કોઈ.
હું યાર કોમેડી નહીં કરતો યાર.
તો
યાર તમે મને માર્યો,
એટલે યાર યાર કર તો સાચી બોલી ને યાર, કેમ આમ કરે?
હા,
મન લાજુ ઓય ઓય
તો પછી
એ તો લાગે હોય તો બધા છોડવા વાળા માણસ.
મન
બસ મકાન ચાર ખાલી કરવાનું.
મકાન મારી ભૂલ થઈ ગઈ.
હા, માફી માગી છે ને આપણે માફી.
હું તમને કાલ મકાન ખાલી કરશું કરું.
હા, કેટલા વાગે થઈ જાય?
કાલ મકાન હું ખાલી કરશું કરું. કાલ 10 વાગે મકાન ખાલી થઈ જાય.
તાર પાસે કેટલા કલાક પડ્યા ખબર છે? 10 વાગે. 1, 2, 3, 4.
24 કલાક ના, 12 કલાક ને.
આ તો એકલી નહીં યાર, કેટલા પડ્યા?
અલે એ એવું ના વાત કરી લે
15
આના પાસે 12
છે.
કલાક થઈ.
કલાક જેવું છે, બરોબર?
હા હા,
10-12 કલાક જેવું છે. મકાન ખાલી થઈ જાય.
મને લાગે દુખે, મકાન ખાલી થઈ જાય.
અરે આ મકાન ખાલી થાય કે નહીં થાય?
થઈ જાય.
અલે મટાડો છું લે.
હા તો હારું, મકાન ખાલી થઈ જાય. આપણે પાટી ગયો, પૈસા લઈને આવો.
અલે
એ
અલ્યા
અલે મન મારે, મન મારે લે
ચાય હું વહેલો લેવા આવ્યો પાહો.
આ ચાવી, અને ચાવી ઘરની ઉભો
તું.
એ તું બેસ.
રે.
હા,
બે છું. ચાવી ઘરની.
આ ચાવી પણ તમને પેલો મારી શેઠ પાને
એટલે આન પાસે તો હશે
અરે એન પણ નહીં,
તો
તો તું ચાવી આન પાસે તો ઘરમાં તું રહેશે.
કાલ હું વહેલો લેવા આવ્યો પાહો.
ઘરમાં મોરો છે, ચાવી છે ખબર નહીં.
ચાવી ખોલી.
અલે ઓય જો હશે લે, ની હતાડી ગઈ છે.
હા, કોસું
મેકો બના મેકો.
બતાડી ચાવી બતાડી.
હેડો હેડો, પૈસા લઈને આવો.
અલે આપણો હોટલ થઈ ગયો, હોટલ લઈ.
આ ચાવી હું કાલ મકાન હું ખાલી કરીને ચાવી તમને આપી જાવ.
કાલ મકાન ખાલી થઈ જાવ તો ના કે આ પાછા તાઈને
હા, તો માથામાં છોડ્યું છે એમને એવું દુખી છે, વાત થોડી મેલો પણ આ મન તો ખૂબ માર્યો, એવું જ મોર દુખે. દવાખાને જવું પડશે, પણ દવાખાને ના, દવાખાને જઈને પછી આ મકાન ખાલી કરવું પડશે મારે. હાલ તો હુઈ દવા જો, હજી તો મારા પાસે 12 કલાક છે. હાલ તો ઊંઘ લેવા જો, એવું દુખે આ.
આ જોવા જજો કેટલા વાગ્યા. અરે આ તો કલાક થઈ ગયો. ટોટિયા બોટિયા આટલી કલાક ભાજી નો છે આશી તો હાલ તો ભાજી આવી જા તમે.
આવો પાજી નો છે આઈ તો. આવો પાજી નો છે.
અલે અલે
સંપર્ક. હા,
કલાકમાં કપડે ના
પૈસા લાય.
એ પૈસા લા, પૈસા.
પૈસા લાવ. ઉભા રહો બે, પૈસા આરામથી લો.
લ્યો.
પૈસા પૈસા કેવું ના પડે.
ઓમો ટોટિયા બોટિયા બધું ભાજ્યું ને.
એ કેવું ના પડે વાત ના.
એટલે તમે ખાલી હમણાં ઘડી વાર હોદના હોદ લેવા જાજો કે આવો ચમ છો, શું નામ છે એનું?
કેનું ખાપરોજી.
ખાપરોજી શું નામ છે? એ જે હોય એ આપણને ખબર નથી. તમે તો ખાલી જાજુ ખાલી હમાસા લેવા ઓ મોસામથી હલી નહીં.
એ અમારા મકુન 1.5 કરોડની ચાવી લાવો.
પણ મકોની ચાવી હવારે 10 વાગે.
અરે છી હશે 1.5 કરોડ ની થુઈ.
1.5 કરોડનું છે પેલા મજા જોતા રૂમ.
અરે થાપા એમનો દોધ પાડ્યો થાય.
1.5 કરોડ નું નહીં, 1 કરોડ રૂપિયા તૈયાર કર્યું.
એ લાઈટો અલગ અલગ સી મોય.
તો
એટલે
હા હા,
આ જૂનું હું હતો ને પેલા પેલા એ તો મને ખબર છે.
અરે તે જૂનું એટલો તો પાવે નતો. હા
હેડો ચા પેલો લાવો પૈસા.
એમને એમ ના મળે.
ચાવી અમે કરીને આવ્યા છો.
કાલે તું ખાલી એ વાત કરી ખાલી કે ચાવી લાવો જો તો હમેથી આલો ના આવે અડધી રાતનો ફોન કરજો.
હા, 10 વાગે જાજો, ખાલી 10 વાગે જાજો.
હા, શું બોલવાનું નક્કી
હા,
હા, શું હા,
ગેરંટી?
નક્કી
ગેરંટી.
એ 12 કલાક આવ્યા છે, 12 કલાક તો તાર ચાવી લેવા તારે.
નક્કી.
12 કલાક થઈ જાય એટલે ચાવી લેવા.
બોલો ને વાત કરું,
હા, 12 કલાક.
હા,
90,000 થોડા વધારે નહીં પડી?
અલ્યા.
એટલે એટલા લાવો ને, અમારે મોડું થાય, બીજા હવાલા જવાનું.
અરે
હા, ગળું નક નક ગતું નહીં હાલ હમણાં.
અલ્યા અલ્યા, હાલ ના, પૈસા લેવાના છે.
અરે ગતિ,
એટલે પૈસા લેવાના છે લે.
અલ્યા, એ પૈસા લેવાના એ લે, પૈસા
અરે ચિંતા નહીં કરવાની, હું
લાય
લેવાના છે.
ઉપાડી લેવું છું.
હેડો, પૈસા લાવજો, અમારે મોડું થાય,
હા, મોડું થાય.
કેટલા લેવાના?
હજી બીજા હવાલા.
હાસુ હાસુ કહી દો.
9 90,000.
90,000 રૂપિયા લાવો.
5,000 પછી
એક
હા, હેડો, ઓછા કરે, હેડો પૈસા. તમે ઓછા લઈને આયા જશો
5,000 પછી
એટલે ઓછા લઈને તમે આવ્યા છે
ઓછા એટલા જ લઈને આવ્યા, પણ કેટલા 85 લઈને આવ્યા છે.
પાડજો તા.
ગણજો પરા.
મને આજે ઓમ લાગે ગણવા
ના બાબા, તમે હવાલા માર.
ઓ માર પૂરી મારી બધા વિડીયો ઉતારે એટલે હાલ નથી જોઈએ.
જોઈ લે એક વખત તા હું.
અરે કોઈ જોવું નહીં.
હા, તો હેડો, અમે હેડો.
હેડો.
હેડો છે એમ.
આવો.
હું કાલ જાય પાછો ઘર પર
હા, અમે હેડો.
હા
આવો તમે
કેટલા વાગે ખાલી થઈ ગયા?
હા, ફોન કરજો.
10 વાગે, 10 વાગે ખાલી થઈ જાય.
પાકું ના શું તું ફોન કર્યો પાછો?
પાકું પાકું. હા, તમે ત્યાં ફોન કરજો.
હારું હેડો તો આવજો.
એ હા,
હા.
આવો. નું લીધે ને ગણ્યા નતા. રેડી રેડી.
રેડી જ છે બધા ભાઈ.
આટલું બંડલ તો પહેલી વખત નહીં લાગે ભાડ્યું.
રેડી છે.
હા, અલ્યા હું તો આવા ચીટલાઈ લાવ્યો.
તે પહેલી વખત ભાડ્યું. અરે એમ તો મેં ઘણા ભાડ્યા. હેડો તાર, હવે બીજા હવાલા હવાલા લેતું રહેવાનું, સમજ્યા?
હા, અલે આપણે તો હમણાં ઘડી વારમાં વપરાઈ જાય.
અલ્યા હું તો ભલે.
આવો હેડો તાર.